હાલો ખેડૂત મિત્રો, માત્ર 30,000ની અંદર મૌસમ કંપનીની ઓરણી તમે લઈ જાઓ. 17 દાતાની ઓરણી છે, 2022ના મોડેલની છે અને 30,000 કિંમત પણ અંદાજિત છે. હજુ તમને યોગેશભાઈ કિંમત ઓછી કરી દેશે, તો રાહ શેની જુઓ છો? વહેલી તકે તમે યોગેશભાઈનો કોન્ટેક કરો, કેમ કે ઓરણી આ વિડીયો મૂકું કે ના મૂકું તે પહેલાં વેચાઈ જશે. તો તાત્કાલિક યોગેશભાઈનો કોન્ટેક કરો, ઓરણી વેચાઈ જાય તે પહેલાં. અને ઓરણીની હું તમને બધી આગળ ડિટેલ આપી દઈશ, ક્યાં જોવા મળશે તેની અને તેમના મોબાઈલ નંબર યોગેશભાઈના બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા નવા નવા વાહન અને ઓજારના વિડીયો જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો, જેથી આગળ આવા નવા નવા વિડીયો તમને સૌપ્રથમ જોવા મળી શકે. મૌસમ કંપનીની ઓરણી છે, યોગેશભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો 2022ના મોડલની ઓરણી છે, સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી ઓરણી, કંપની કલરમાં છે. અત્યારે ઓરણીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ યોગેશભાઈની ઓરણી રૂબરૂ જોઈ ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં યોગેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી રૂબરૂ જોવા જાવ તો યોગેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ઓરણી વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી 17 દાતાની આ ઓરણી છે, મૌસમ કંપનીની એકદમ સારી ઓરણી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. સડો લાગેલો જોવા નહીં મળે ઓરણીની અંદર, સાચવેલી ઓરણી છે. બાકી તમે યોગેશભાઈનો કોન્ટેક કરી લેજો. ઓરણીની કિંમત માત્ર 30,000, આ કિંમત પણ અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર, તાલુકો જોડિયા અને કેસિયા ગામે જોવા મળશે. યોગેશભાઈની ઓરણી લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. યોગેશભાઈ નામ 9427 વાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.